દાદીમાંની ટૂંકી પણ અદ્ભુત વાતો, સમય કાઢીને જરૂર વાંચો. 1. પરવરની શાકભાજી ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. જો તમે પરવરની શાકભાજી ખાશો તો તે વાયુ, અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપી શકે છે. પેટમાં ગુડ બેક્ટેરિયાના વિકાસમાં પણ સુધારો કરે છે. 2. કારેલામાં પોટેશિયમ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તેનાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ શરીરમાં જમા થતું નથી. 3. મેથીમાં પ્રોટીન ભરપૂર માત્રામાં જોવા મળે છે. તે હાડકાના ચયાપચય માટે ખૂબ જ સારું છે. મેથીના સેવનથી હાડકાં મજબૂત થઈ શકે છે. 4. બદામમાં જરૂરી પોષક તત્વો અને ખનિજો ભરપૂર માત્રામાં હોય છે, જે સાંધાના દુખાવાથી રાહત અપાવવામાં મદદરૂપ થાય છે. અભ્યાસ દર્શાવે છે કે બદામ તમારા શરીરમાં કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડીને હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડે છે. 5. મેથીના પાન પણ વાળ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મેથીના પાનને પીસીને વાળમાં લગાવવાથી વાળ કાળા, જાડા અને ચમકદાર બને છે. 6. ભેંસના દૂધમાં ફેટ વધારે પ્રમાણમાં હોય છે. ભેંસનું દૂધ મેદસ્વી લોકો માટે સારું નથી. સાથે જ જો તમે તમારું વજન વધારવા માંગો છો તો ભેંસનું દૂધ તમારા માટે સારું સાબિત થશે. 7. આમળાનું સેવન કરીને અથવા આમળાનું તેલ તમારા માથા અને વાળમાં લગાવવાથી તમે તમારા સફેદ વાળને ફરી એકવાર કાળા કરી શકો છો. 8. જોગિંગ કરવાથી હૃદયના ધબકારા વધે છે, જે સમય જતા હૃદયના સ્નાયુઓને મજબૂત બનાવે છે. જોગિંગ કરવાથી ઓક્સિજનનું શોષણ અને ફેફસાના આરોગ્યમાં સુધારો થાય છે. નિયમિત જોગિંગ કરવાથી વજન ઘટે છે. 9. સફેદ વાળને ફરી એકવાર કાળા કરવા માટે તમે નારિયેળ તેલ અને મીઠા લીમડાનો ઉપયોગ કરી શકો છો. આ તેલનો ઉપયોગ કરવાથી તમારા વાળ માત્ર પોષણ જ નહીં પરંતુ કાળા પણ બને છે. 10. યોગાસન રક્ત પરિભ્રમણને સુધારે છે, તણાવ દૂર કરે છે અને હૃદયની તંદુરસ્તી સુધારે છે. રોજ યોગ કરવાથી બ્લડ પ્રેશર સામાન્ય રહે છે અને હૃદયની તંદુરસ્તી પણ યોગ્ય રહે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.